જય મા મોમાઈ. આપણી સવાર થઈ ગઈ છે. આપણે ભારતમાળા રોડ ઉપર છીએ. સવારના વાગે છે 7. તો સવારનો આવો દ્રશ્ય નજારો આવે છે. સવાર થઈ ગઈ છે. હજી આપણે 400 કિલોમીટર કાપવાના છે, 400 કિલોમીટર ભારતમાળા હાઈવે ઉપર જ. ભાઈ, તો આપણે હજી 450 કિલોમીટર આવે છે રસ્તા ઉપર કાપવાના છે. 550 કિલોમીટર હતા, આપણે 100 કિલોમીટર જ કાપ્યા છે હજી. ભાઈ, રાજસ્થાનમાં ભૂકા બોલાવી નાખે એવી ગરમી છે ઓ ભાઈ. દિવસના તો હાલતી નથી. બસ હવે 9, 10, 11 વાગશે એટલે આપણે ગાડી રાખી દઈશું. પછી સાંજે 6 વાગે ઉપાડશું. અત્યારે 14 કિલોમીટર, પછી બિકાનેર 134 કિલોમીટર. ભાઈ, તો આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે. ભાવેશભાઈની ગાડીમાં પંચર પડ્યો છે એટલે આપણે પંચર બનાવશું. ગાડી બધી સ્ટોપ થઈ ગઈ છે અને હજી તડકો છે બહુ. આજે સવાર ઉગ્યો છે અને એટલી વારમાં આવડી ગરમી છે ભાઈ. રાજસ્થાનમાં બહુ ગરમી છે. જો ભાઈ, આવી રીતના ગાડીઓ લોડ કરી આવે છે. રેતીના ડુંગર છે, રેતીના ડુંગર ભાઈ, રેતીના ડુંગર. ભારતમાળા રોડ સુમસામ લાગે છે. બપોરનો ટાઈમ છે, 11 વાગે છે. તો છે તડકો છે બહુ, આપણે થાકી રહ્યા છે તડકામાં. એમ થાય કે અહીંયા જ હોઈ રહીએ. વિશાલભાઈ, કે પંખો ચાલુ આપણે કેવું લાગે કેજો.
ગમે એવું ચાલુ હોય ને તો નીંદર અત્યારે ના આવે ભાઈ.
નથી આવતી ને?
ના જ આવે.
હેરાન થઈ જાય, હેરાન થઈ જાય.
અત્યારે પડી ગઈ, 2 દી થયા.
રાજસ્થાનમાં પથારી ફેરવી.
2 દી થયા છે ભાઈ, હજી નીંદર થઈ નથી. 2 કલાક નીંદર થઈ છે.
નીંદર ઠીક,
આવ્યું હોય નીંદર નહીં, એમ ખાલી ઝોલા આવ્યો આપણે કહીએ.
બેસી નથી શકતા ગાડીઓમાં, એ કંટાળો છે.
રોટલી એમને મૂકી હેકાઈ જાય એમ છે અંદર 45 45 ડિગ્રી. એ સામે છે ને જો હોજ ભરાય છે, એટલે પૂછવા ગયા એ હોજમાં નાવા જઈએ તો એવી મજા આવે.
<laughs> મોજે દરિયા કા.
ગાડી હોતા પડી જાય.
<laughs> ભાઈ, તો આપણે જમવા ઊભા છીએ, ભૂખ લાગી છે.
થોડી ઘણી ભૂખ લાગી છે.
થોડી નથી ભલે, આનામાં ખાઈ પીને ઉઈ રહેવા આવું ઝાડવા છે આવડા. જુઓ, ભૂંગો છે, આપણે લીધેલું છે ભાડે.
અરે, એસી બેસી ફૂલ છે.
ભૂંગો ભૂંગો લઈ લીધો છે, લીધો છે.
રેન્ટ પર ભૂંગો લીધો છે.
હા.
એસી વાળો.
હા, એસી છે.
એસી.
ડીસી નથી?
કુદરતી.
ડીસી નથી?
ના, કુદરતી, ઓનલી એસી.
ભાઈ, ગાડી ઘણી ગરમ થઈ. હવે અહીંયા ખાઈ પીને ઉઈ રહેશું, જે 2-3 કલાક નીકળે એ કામના. રાખી દીધી છે, જઈએ છીએ જમવા. બધી ગાડી લાઈનમાં જ પડ્યું છે. આ છે હોટલ મહાદેવ. જમવા ઊભા છીએ, બધું આવી ગયું છે કમ્પ્લીટ. હા વિશાલભાઈ, જમી લેશો ને?
હાલો, રોટલા ખાવા ભાઈ.